નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે આપણે જે બિયારણની ખરીદી આ વર્ષે જે આપણે બિયારણ જે આપણા એરિયામાં ચાલતું હોય, આપણી જમીનમાં જે સારું એવું ચાલતું હોય કે આપણી જમીનને જે સુટેબલ હોય, એટલે કે આપણને જેથી કરીને ઉત્પાદન સારું એવું મળતું હોય, એ બિયારણ જે તમે માર્કેટમાં ખરીદવા જાઓ છો તો એ બિયારણ તમારે અસલી આવ્યું કે પછી ડુપ્લિકેટ આવ્યું કે ખરાબ આવ્યું, તો એને આપણે કઈ રીતે આપણે ચેક કરવું અથવા તો કઈ રીતે આપણે જે પેકેટ ઉપર જોવું કે જે આપણને બિયારણ સારું એવું મળ્યું છે કે પછી ખરાબ મળેલું છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે પણ તમે જુઓ તો કપાસનું બિયારણ લગભગ માર્કેટમાં શોર્ટ જ પડશે. એનું કારણ કે એલોટમેન્ટ તમે જુઓ તો હાવ ઓછું, એટલે કે કંપનીને જે બિયારણ આપવું જોઈએ ઉપર ડિસ્ટ્રીબ્યુટરને એ પ્રમાણે બિયારણ મળતું નથી, બરોબર. એટલે એ પછી ખેડૂત અમુક વેરાયટી ઉપર પાછળ હાથ ધોઈને પડી જાય કે આ બિયારણ આપો, આ બિયારણ આપો, એટલે એમાં શું બને કે અમુક ટકા પછી ડુપ્લિકેટ થાય. તો આપણે એ ડુપ્લિકેટ બિયારણ ન આવી જાય અને આપણે આખું વરસ છેતરાય નહીં, તો એના માટે આપણે શું કરવું કે કેવી રીતે ખબર પડે આપણને કે બિયારણ ખરાબ છે. તો પહેલાં પ્રથમ તો જુઓ તો કંપનીનો જે લોગો હોય, જે તે કંપનીનો, આપણે કોઈ પણ કંપની હોય એનો અમુક ટકા લોગો હોય, તો એ લોગો આપણે ખાસ આપણે ચેક કરી લેવો કે આ લોગો અને આપણે જે બિયારણ લાવે છે એ બરોબર જ છે ને. પછી બીજું કે જે કંપનીનું જે નામ હોય એ નામ જરૂરથી આપણે વાંચી લેવું. તો અમુક કંપનીમાં શું હોય કે નામ લખેલું હોય, પણ તમે જુઓ તો જે અક્ષર જે સ્પેલિંગ હોય ઇંગ્લિશમાં લખેલા એ આડાવડા લખેલા હોય, કોઈ સ્પેલિંગ આડોવડો લખેલો હોય, બરોબર. તો આપણે સમજવું કે જો આડોવડો લખેલો હોય તો આ બિયારણ ખરાબ છે, તો આપણે બિયારણ આ નથી વાવવું. પછી બીજા નંબરમાં જુઓ તો પેકેટ ઉપર જે લખેલું હોય ઉત્પાદન વિશેની જે કાળજી જે ઉપર લખેલું હોય તો એ પણ આપણે બરોબર ચેક કરી લેવું, એટલે કે આપણને ડુપ્લિકેટ બિયારણ કે ખરાબ બિયારણ આપણી પાસે ન આવી જાય. પછી તમે જુઓ તો બિયારણનું આપણે કોઈ પણ વેપારી પાસે આપણે બિયારણ ખરીદતા પહેલાં આપણે એમની પાસે પાકું બિલ માગવું, અને કોઈ પણ વેપારી આપણે પાકું પાકું બિલ માગવીને છતાં કદાચ જો ન આપે, બરોબર, તો એમાં સમજવું કે આમાં કંઈક ગડબડી છે કે આ બિયારણ ખરાબ છે. તો આપણે હંમેશા બિયારણ લેવી ત્યારે પાકું બિલ આપણે લેવું જરૂરી છે. હવે બિયારણ તમારે જો ડુપ્લિકેટ ગરી ગયું તો આખું વરા તમે જતાશો. માનો કે દવા કદાચ તમે લીધી અને દવામાં કદાચ રિઝલ્ટ આઘું પાછું રહ્યું, સાઠ ચાલી રહ્યું, તો આ એગ્રો પણ તમે બદલાઈ શકો કે ભાઈ અમારે આમાં રિઝલ્ટ ન આવ્યું તો હાલો આપણે બીજા એગ્રો લઈએ શકીએ, અથવા એની એગ્રો તમે લો, તમે કહી શકો કે ભાઈ આ બે આ જે તમે દવા આપી હતી મારે રિઝલ્ટ આમાં મને ન મજા આવી, બરોબર, એમાં ચાલીસ પચાસ ટકા જ રિઝલ્ટ આવ્યું હતું, તો મને તમે સારું એવું રિઝલ્ટ આવે એવી દવા આપો, તો એ તમે કહી શકશો. બાકી બિયારણ તમારે આવડું આવડું થયું કે આવડું થયું પછી મોટું થયું ખબર પડી એ વખતે તમે કંઈ કરી નહીં શકો, કંઈ થાય છે નહીં, આખું વરા તમારું ફેલ જાય છે. તો આ કાળજી ધ્યાનથી ના તમારે જોઈ લેવી. અને બીજું કે જે બોલગાર્ડ લખેલું હોય છે, બોલગાર્ડ ટુ, બરોબર? તો એની જગ્યાએ તમે જુઓ તો અમુકમાં બિગ ગાર્ડ લખેલું હોય અથવા તો બ્લુ ગાર્ડ લખેલું હોય. તો આ રીતના પણ આપણે ચેક કરી લેવું કે આપણે જે લાવીએ છીએ એમાં બોલગાર્ડ જ લખેલું છે ને, બરોબર? તો આ રીતનું તમે ચેક કરી લેજો, એટલે કે જેથી કરીને આપણા સુધી ડુપ્લિકેટ બિયારણ આપણે આપણા સુધી ન પહોંચી જાય, એટલે કે આપણે ભૂલથી ન લાવી, પહેલાં આપણે ચેક કરી લેવું અને પછી જ આપણે બિયારણની ખરીદી કરવી, એટલે આખું વર આપણે હેરાન ન થવી, બરોબર? તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. નમસ્કાર.